પ્રશ્ન છે કે એક પ્યાલા પાણીમાં કેટલા ધન અને ઋણ વિદ્યુત ભારો હશે? મિત્રો, પ્રશ્ન તમને સમજવા માટે આપેલો છે. એની અંદર આપણે બસો પચાસ ગ્રામ પાણીનો ઉપયોગ કરીએ અને સમજીએ કે આટલા પાણીની અંદર કેટલા ધન અને ઋણ વિદ્યુત ભાર હોવા જોઈએ. તમને બીજું કોઈ દ્રવ્યમાન આપેલું હોય તો તમે એ દ્રવ્યમાનના આધારે દાખલાને ગણી શકશો. આપણે અત્યારે બસો ને પચાસ ગ્રામ પાણીનો ઉપયોગ કરીએ અને શોધીએ કે આટલા પાણીની અંદર કેટલા ધન અને ઋણ વિદ્યુત ભાર સમાયેલા હશે. હવે દાખલાને સમજીએ. જો બસો પચાસ ગ્રામ પાણીની અંદર સૌથી પહેલાં એવું વિચારીએ કે આવા બસો પચાસ ગ્રામ પાણીમાં એચ ટુ ઓના અણુ કેટલા હશે, એચ ટુ ઓના અણુની સંખ્યા કેટલી હશે? આપણે સંખ્યાને એન ધારી લઈએ. આ કેટલી હશે? એક તરફ એનો જવાબ લાવવો પડશે, બીજી તરફ એવું વિચારીએ કે આ જે એચ ટુ ઓના આપણને અણુઓ આપેલા છે, બરાબર, એમાં એક એચ ટુ ઓ અણુમાં એક એચ ટુ ઓ અણુમાં કેટલો ધન અથવા તો ઋણ વિદ્યુત ભાર સમાયેલો હશે? બીજો આ જવાબ લાવીએ, બરાબર. અને પછી આ બંને જવાબોને આપણે ગુણાકારમાં લઈએ તો આપણને એક એચ ટુ ઓ અણુની અંદર જેટલા પ્રોટોન અથવા ઇલેક્ટ્રોનનો વીજભાર હશે એ વીજભારને આપણે એની સંખ્યા વડે ગુણી નાખીએ કે ભાઈ આ બસો પચાસ ગ્રામ પાણીની અંદર આવા કેટલા એચ ટુ ઓના અણુઓ રહેલા હશે, તો બંનેના ગુણાકારથી આપણને એનો સાચો જવાબ મળી જશે, બરાબર. તો દાખલાની શરૂઆત કરીએ આપણે. સૌથી પહેલાં એક એચ ટુ ઓ અણુની અંદર કેટલો ધન અને ઋણ વિદ્યુત ભાર સમાયેલો હશે, એના ઉપર કેટલો ધન અને ઋણ વિદ્યુત ભાર હશે એ પહેલાં શોધી લઈએ. હવે મિત્રો, એક એચ ટુ ઓ અણુમાં આપણને ખબર છે એ પ્રમાણે બે હાઇડ્રોજન, હાઇડ્રોજન અને એક ઓક્સિજનનો પરમાણુ સમાયેલો હોય છે. લખીએ છીએ one H one, one H one અને આઠ ઓ સોળ. જો આ તટસ્થ પરમાણુ હોય તો એની અંદર લખેલા આ જે ક્રમ છે એક, એક અને આઠ, આ જ તમારા પ્રોટોનની અને ઇલેક્ટ્રોનની સંખ્યા થશે. તો આપણે એવું કહી શકીએ કે એચ ટુ ઓ અણુની અંદર એક વત્તા એક વત્તા આઠ બરાબર ટોટલ દસ પ્રોટોન સમાયેલા હશે. દસ પ્રોટોન અને સાથે સાથે દસ ઇલેક્ટ્રોન એક એચ ટુ ઓ અણુની અંદર સમાયેલા હોય છે, બરાબર? હવે એક પ્રોટોન અથવા એક ઇલેક્ટ્રોનનો વીજભાર આપણે મૂળભૂત વિદ્યુતભાર જેટલો ખબર જ છે કે એટલો વીજભાર એના ઉપર હોય છે. તો આવું લખીએ કે એક એચ ટુ ઓ અણુ પરનો ધન અથવા તો ઋણ વિદ્યુતભારનું મૂલ્ય કેટલું હોવું જોઈએ? તો આપણે લખી શકીએ કે એના ઉપરનો વીજભાર ક્યુ બરાબર એની સંખ્યા એટલે કે દસ અને એક મૂળભૂત વિદ્યુતભારનું મૂલ્ય એટલે કે ઈ. એટલે એવું કહી શકાય કે એક એચ ટુ અણુની અંદર દસ ઈ જેટલો વિદ્યુતભાર સમાયેલો હશે. ઈ એટલે આપણો મૂળભૂત વિદ્યુતભાર છે, જેની કિંમત આપણે પછી મૂકીએ અને એનું સાદુરૂપ આપી દઈશું. એટલે ઇન શોર્ટ આપણને એવું મળી ગયું આ કે જે ક્યુ મળ્યો એ એક એચ ટુ ઓ અણુ પરનો ધન અથવા તો ઋણ વિદ્યુતભાર મળી ગયો, બરાબર? ચલો, હવે આપણે એનની સંખ્યા શોધી લઈએ કે કેટલા એન કેટલા એન એટલે કે એચ ટુ ઓના કેટલા અણુ આપણે આ બસો પચાસ ગ્રામ પાણીની અંદરથી મેળવી શકીએ. તો મોલના સૂત્રનો ઉપયોગ કરીએ. મિત્રો, આપણે મોલનું સૂત્ર છે મ્યુ બરાબર એન અપોન એન એ બરાબર એમ અપોન એમ ઝીરો. આ ખૂબ જ અગત્યનું સૂત્ર છે અને યાદ રાખજો, અવારનવાર આનો તમે ઉપયોગ કરશો, બરાબર? હવે આની અંદર આવતા પદોને હું સમજાવી દઉં. મ્યુનું બે સંદર્ભમાં સૂત્ર આપેલું છે. એક તો એના કણોની સંખ્યાના સંદર્ભમાં આપેલું છે સૂત્ર, બરાબર? અને બીજું સૂત્ર આપેલું છે એના દ્રવ્યમાનના સંદર્ભમાં. હવે આની અંદર એન એ, જેને તમે એવોગેડ્રો નંબરથી જાણો છો, જેની અહીંયા કિંમત તમે જાણો છો છ પોઈન્ટ જીરો બે ગુણ્યા દસની ત્રેવીસ ઘાત અણુઓ પ્રતિ મોલ, અણુઓ પ્રતિ મોલ એટલે કે એક મોલની અંદર આટલી સંખ્યામાં અણુઓ રહેલા હોય છે, બરાબર? ચલો, એમ ઝીરો એટલે કે અણુભાર, એચ ટુ અણુનો અણુભાર આપણે જાણીએ છીએ અઢાર ગ્રામ પ્રતિ મોલ જેટલો હોય છે, બરાબર? ત્યારબાદ એમ એટલે કે તમે કેટલું દ્રવ્યમાન આની અંદર લીધેલું છે, તો આપણે બસો ને પચાસ ગ્રામ દ્રવ્યમાનને આપણે અહીં કિંમતમાં મૂકીશું. એન જે કિંમત આપણે શોધવા માંગીએ છીએ, બરાબર, કે કેટલા એચ ટુ ઓના અણુઓ આ બસો ને પચાસ ગ્રામ પાણીની અંદર સમાયેલા હોય છે. તો સાદુરૂપમાં પહેલાં એને કરતા કરીએ તો એને કરતા કરવાથી આપણને કિંમત મળશે એમ ગુણ્યા N A upon M zero. એમની કિંમત બસો ને પચાસ છે, એને છ પોઈન્ટ ઝીરો બે ગુણ્યા દસની ત્રેવીસ ઘાત અને છેદમાં એમ ઝીરોની કિંમત જે આપણે જાણીએ છીએ અઢાર ગ્રામ પ્રતિ મોલ છે. તો આનું સાદુરૂપ આપતા આપણને જે સંખ્યા મળશે એ કેટલી મળશે? તો અહીંયા આપણે લખી શકીએ ત્યાસી પોઈન્ટ એકસઠ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત અણુઓ. આપણને કુલ આટલા અણુઓ મળી શકે, બરાબર. તો હવે આની અંદરનો કુલ વીજભાર કેટલો હશે એ શોધવો છે આપણે. તો આપણે હવે શું કરીશું? તો અહીં જે સંખ્યા મળી એચ ટુ અણુની, એ અણુની સંખ્યાને એની અંદર એક એચ ટુ અણુનો વીજભાર કેટલો છે એની સાથે ગુણી દઈશું. તો અહીંયા લખીએ આપણે કે આપેલ આપેલ બસો પચાસ ગ્રામ પાણીમાં રહેલો કુલ ધન અથવા તો ઋણ વિદ્યુતભારનું મૂલ્ય કેટલું થશે? તો ગુણાકાર કરીશું આપણે એનનો એક એચ ટુઓમાં રહેલા વીજભાર સાથે. લખી શકીએ આપણે અહીં કે ક્યુ ડેશ બરાબર ક્યુ ઇન્ટુ એન બરાબર ક્યુની કિંમત આ મૂકીશું દસ ઈ, દસ ઈ ગુણ્યા એનની કિંમત જે આપણે અહીં શોધેલી છે અણુઓની સંખ્યા ત્યાસી પોઈન્ટ એકસઠ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત. ઈની કિંમત આપણે મૂકીશું એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત. તો આપણને જે ફાઇનલ આન્સર મળશે એ આન્સર અહીં લખીએ, ક્યુ ડેશ બરાબર એક પોઈન્ટ ચોત્રીસ ગુણ્યા દસની સાત ઘાત કુલમ.
તો આપણને બસો ને પચાસ ગ્રામ પાણીની અંદરથી આટલા મૂલ્યનો ધન અને ઋણ વિદ્યુતભાર મળી શકે. એટલે પ્રશ્નમાં આપણને પૂછેલું હતું કે કેટલો પ્રોટોન અને ઇલેક્ટ્રોનનો વીજભાર હશે, કેટલો ધન અને ઋણ વિદ્યુતભાર હશે. તો આપણે જે જોયું એ પ્રમાણે આટલા મૂલ્યનો આટલા મૂલ્યનો આપણને ધન અને ઋણ વિદ્યુતભાર બસો પચાસ ગ્રામ પાણીની અંદરથી મળી શકે.